Dhari રેલવે સ્ટેશન ખાતે રેલવે સલાહકાર સમિતિની મીટિંગ મળી. રેલવે સ્ટેશન ફાટક, શૌચાલય, બેસવા માટેના બાકડા, પીવા માટેનું ઠંડુ પાણી, ઓનલાઈન બુકિંગ સહિત રેલવેને લગતા પ્રશ્નો અંગે કરવામાં આવી ચર્ચાઓ.
બતાવો તો મને જરાક, હું જોઈ લઉં. પરેશ પરણી, બજરંગ ગ્રુપ પ્રમુખ. તાજેતરમાં રેલવે સલાહકાર સમિતિની મિટિંગ ધારી રેલવે સ્ટેશન ખાતે મળેલ. તેમાં અમે લોકોએ ધારી રેલવે સ્ટેશન બાબતે એક જે જર્જરિત હાલમાં રેલવે સ્ટેશનનું બિલ્ડિંગ છે તે નવું બનાવવું, પ્લેટફોર્મ ઊંચું લાવવું, બોર્ડગ્રેડનો પ્રશ્ન, રેલવે ફાટક જે નેવી સાતના લોકો માટે વર્ષોથી પ્રાણ પ્રશ્ન છે તે જલ્દીમાં જલ્દી ઉકેલવો અને સરસિયા રેલવે ફાટક જે નાનું છે તેને મોટું બનાવવું, જેનાથી ને ડબલ વાન ક્રોસ થઈ શકે. આ બાબતની અમે રેલવેમાં રજૂઆત કરેલ છે.